સંકલન સમિતિના સભ્યો આપ જોઈ શકો છો, રમજુભા જાડેજા જે છે તેઓ પહોંચ્યા છે, અન્ય સભ્યો પણ જે છે તેઓ પહોંચ્યા છે. તે લોકો મિટિંગમાં જઈ રહ્યા છે, હાલ વંદન કરી રહ્યા છે કે મિટિંગ પૂર્ણ કર્યા બાદ મીડિયા જે રીતે આવશે, પરંતુ હાલ તેઓ કંઈ પણ કહેવાનો ઇનકાર જે છે તેઓ મીડિયા સમક્ષ કરી રહ્યા છે. તેમની ગાડીમાં 3 સભ્યો હાલ પહોંચ્યા છે. એ સભ્યો જે છે તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાને જવા માટે હાલ અંદર પ્રવેશ કરી રહ્યા છે. જે પ્રકારે સૂચના આપવામાં આવી છે અને જે પ્રકારે 3 સભ્યો રમજુભા જાડેજા સહિત અન્ય 2 ક્ષત્રિય સંકલન સમિતિના જે સભ્યો છે તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને આ સંકલન સમિતિના 3 સભ્યો જે છે તે અત્યાર સુધી પહોંચ્યા છે, પરંતુ જે પ્રકારે માહિતી મળી હતી કે 10 જેટલા સભ્યો જે છે તેઓ રવાના થયા છે, પરંતુ મુખ્યમંત્રી નિવાસસ્થાને અત્યાર સુધી હાલ જે દ્રશ્યો જોયા છે તે 3 સભ્યો જે છે તે ગાડીમાં જોવા મળ્યા હતા અને તે 3 સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. એટલે કે હવે સંકલન સમિતિના 3 સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચશે, ત્યારબાદ બેઠકનો દોર શરૂ થશે અને આ બેઠકમાં જે સંભવતઃ જે સંકલન સમિતિમાં ચર્ચા કરવામાં આવી છે તે ચર્ચાના મુદ્દાઓ અંગે મહત્વની વાતો કરવા બાબતે ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ શું અંત આવે છે, એટલે કે શું સુખદ અંત આવે છે કે નહીં તે બહાર આવ્યા બાદ જે મીડિયા સમક્ષ કહેશે ત્યારે જ તે બાબતે જાણી શકાશે. પ્રવેશતા તેમને પૂછવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ હાથ જોડીને તેમણે કહ્યું હતું કે મિટિંગ પૂર્ણ થયા બાદ અમે તમને વિગતો આપીશું. એટલે કે બેઠક પૂર્ણ થયા બાદ સંકલન સમિતિના સભ્યો જે છે તે મુખ્યમંત્રી સાથેની બેઠકમાં તેમની કયા પ્રકારની ચર્ચા થઈ અને તેનો સુખદ અંત આવી શક્યો છે કે નહીં, કે સુખદ અંત આવ્યો છે, આ તમામ બાબતો ઉપર સાચી સચોટ માહિતી સંકલન સમિતિના સભ્યો દ્વારા મીડિયા સમક્ષ કહેવામાં આવશે ત્યારે જ કહી શકાશે. પરંતુ હાલ સંકલન સમિતિના 3 સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે અને હવે થોડી જ મિનિટોમાં આ બેઠક શરૂ થઈ જશે.
બિલકુલ તે વિપુલ, તો 10એક જેટલા સભ્યો આવી શકે તેવી શક્યતા સેવવામાં આવી રહી હતી, પરંતુ હવે આ 3 સભ્યો જ મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. શું લાગી રહ્યું છે, આ જે સમગ્ર વિવાદ છે, આ સમગ્ર ઘટનાક્રમ છે, તેમાં કોઈ પણ પ્રકારનું રાજપૂતો બાંધછોડ કરશે કે પછી કોઈ શરતો મૂકશે સરકારની સામે?
જી, આ બાબતે કોઈ પણ બાબત જાણી શકાય નથી, કેમ કે રાજપૂત ભવન ખાતે જે સંકલન સમિતિના સભ્યોની બેઠક મળી હતી તે લોકોથી તેમની બેઠકથી મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું. તે લોકો ત્યાંથી રવાના થયા ત્યારબાદ ત્યારે પણ તેઓ મીડિયા સમક્ષ કંઈ પણ કહેવાનું તેમને મુનાસિબ નથી માન્યું અને અત્યારે મુખ્યમંત્રી નિવાસસ્થાને જ્યારે તેઓ પહોંચ્યા છે ત્યારે પણ તેમને મીડિયા સમક્ષ પોતાની કોઈ પણ વાત મૂકવાનું મુનાસિબ નથી સમજ્યું. તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જરૂર કીધું, તેમને ઈશારાથી કહ્યું છે કે મિટિંગ પૂર્ણ થયા બાદ તમને મળીશું, તમને જાણકારી આપીશું. પરંતુ કયા મુદ્દાઓને લઈને મુખ્યમંત્રી નિવાસસ્થાને સંકલન સમિતિના સભ્યો પહોંચ્યા છે, તે લોકો કઈ બાબતે ચર્ચા કરશે, આ ચર્ચાના અંતે સમાજ એ બાબતે રાજી છે કે નહીં, આ તમામ મુદ્દાઓ એક મહત્વના મુદ્દા છે કે જેને લઈને સંકલન સમિતિ નિર્ણય આજે જ લે છે કે આગામી સમયમાં સમાજ સમક્ષ પોતાની વાત મૂકે છે. આ તમામ બાબતોના અંતે જાણી શકાશે જ્યારે સંકલન સમિતિના જે સભ્યો છે તે મીડિયા સમક્ષ જાણ કરશે અને ત્યારબાદ સમાજના લોકોનું પણ સમર્થન મળશે.
જી બિલકુલ, જી બિલકુલ. જી વિપુલ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી પણ જાણકારી લેતા રહીશું.
તો આ સુખદ અંત.
આપણી સાથે વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ સતત ફોનલાઈન પર જોડાયેલા છે. કલ્પેશ, 10 જેટલા સભ્યો મુખ્યમંત્રીને મળવા જશે, બેઠકમાં જશે તેવી વાત હતી, પરંતુ 3 સભ્યો જ ગયા છે. આ પણ એક કુતૂહલ લાગી રહ્યું છે.
સ્વાભાવિક છે કે જ્યારે કોઈ મુદ્દાની છણાવટ થતી હોય ત્યારે પહેલા પ્રતિનિધિ મંડળ જે છે એ ટૂંકું હોય. અહીંથી જે ગાડી નીકળી હતી તમામ સંકલન સભ્યો સમિતિના સભ્યો હતા તે લગભગ 5થી વધારે ગાડીમાં ગયા હતા. હવે શું થઈ શકે આ બેઠકમાં? સંભવતઃ એ પ્રકારની માહિતી મળી રહી છે કે ત્રણ પ્રકારની ફોર્મ્યુલા ઉપર વિચારણા થઈ શકે છે. એક તો સૌથી પહેલી પ્રાથમિકતા, રૂપાલા જ્યારે ઉમેદવારી પત્ર ભરે આવતીકાલે ત્યારે કોઈ પણ પ્રકારની શાંતિ ડહોળાય નહીં, કોઈ પણ વિવાદ ના થાય એ પ્રકારનું આયોજન વિચારવામાં આવે છે અને એ બાબતમાં રાજપૂત સમાજ તરફથી સહકાર મળે એ દિશામાં એક ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી શકે છે. બીજી એક ફોર્મ્યુલા એ પણ હોઈ શકે છે કે હવે ધારો કે કોઈ સમાધાનના દિશામાં આગળ વધતી વખતે હજુ કોઈ ચોક્કસ પરિણામ પર આ ચર્ચા ન જાય તો હવે આગળની રણનીતિ શું તે અંગે પણ ચર્ચા વિચારણા થઈ શકે છે.
અન્ય સભ્યો જે છે તેઓ પણ હવે પહોંચ્યા છે અને મુખ્યમંત્રી સાથે બેઠક કર્યા બાદ જે સભ્યો છે તેઓ મીડિયા સમક્ષ પોતાની વાત મૂકશે. કરણસિંહ ચાવડા જેઓ પ્રવક્તા છે તેઓ પહોંચ્યા છે. સંકલન સમિતિના સભ્યો 6 અને અન્ય સભ્યો જે છે તેઓ હાલ મુખ્યમંત્રી નિવાસસ્થાને મિટિંગ કરવા માટે પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાનો છે તે હવે મોટી સંખ્યામાં 10 કરતાં પણ વધુ સંખ્યામાં જે છે. અન્ય આપ જોઈ શકો છો વિરેન્દ્રસિંહ જાડેજા માંડવીના ધારાસભ્ય છે, વિરેન્દ્રસિંહ જાડેજા, હકુભા ધર્મેન્દ્રસિંહ જાડેજા તેઓ પણ અહીંયા આગળ આ બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો ધર્મેન્દ્રસિંહ જાડેજા, જયરાજસિંહ અને વિરેન્દ્રસિંહ જાડેજા તેઓ આ બેઠકમાં ભાગ લેવા પહોંચ્યા છે. સમાજના તમામ આગેવાનો એવું કહી રહ્યા છે કે મિટિંગ પૂર્ણ કર્યા બાદ તમારી સમક્ષ અમે કોઈ પણ વાત.
શું કહેશો બાપુ? બાપુ, સમાધાન થશે?
સમાધાન નહીં.
કંઈ પણ કહેવાનો હાલ કોઈ પણ જે સંકલન સમિતિના સભ્યો છે તેઓ ના પાડી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો તૃપ્તિબા રાઓલ કે જેઓ મહિલા સમાજના, રાજપૂત મહિલા સમાજના અગ્રણી છે અને સંકલન સમિતિના સભ્ય છે, તેઓ પણ હાલ પહોંચ્યા છે. એટલે કે સંકલન સમિતિના 12થી વધુ સભ્યો જે છે તેઓ હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે અને મુખ્યમંત્રી સાથે તેમની બેઠક શરૂ થશે. ગોતા ખાતે આ સંકલન સમિતિના સભ્યોની બેઠક મળી હતી. બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી હતી અને જે મુદ્દાઓને ઉપર જે નિષ્કર્ષ નીકળ્યું છે તે નિષ્કર્ષના આધારે જે છે તે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પ્રદેશ અધ્યક્ષ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ચર્ચા કરવામાં આવશે. બેઠક બાદ સંકલન સમિતિના સભ્યો મીડિયાને જાણ કરશે કે આ જે મામલો છે તેનો સુખદ અંત આવ્યો છે કે નહીં, કે કયા પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી છે, ત્યારે જ સાચી હકીકત જાણી શકાશે. જી.